જય હિન્દ, જય ભારત. WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચલો, મારો ઓડિયો વિડીયો ક્લિયર આવે છે કે નહીં એકવાર કોમેન્ટ બોક્સ ઉપર તમે કોમેન્ટ કરી દો, એટલે આજનો આપણે જે લેક્ચર છે અથવા તો આજની જે માહિતી છે છે એ તમને આપી દઈએ. શું છે સાહેબ? તો કે ભાઈ આજે એવા ન્યૂઝ આવ્યા છે કે ગ્રાન્ટીનેડ શાળા જે છે માધ્યમિક, ગ્રાન્ટીનેડ શાળા માધ્યમિક જે વિભાગ છે એની અંદર શાળા પસંદગી શરૂઆત થઈ ગઈ છે. આજથી શાળા પસંદગીની શરૂઆત થઈ ગઈ છે. તો જેમને પણ એ શાળા પસંદગી કરવાની હોય તો એ લોકો આ તારીખ નવ સાત બે હજાર પચીસ થી તેર સાત બે હજાર પચીસ એટલે કે તેર તારીખ સુધીમાં એ શાળા પસંદગી કરી નાખે. ઓકે, આ તારીખ સુધીમાં તેર સાત બે હજાર પચીસ સુધીમાં એ શાળા પસંદગી કરી નાખવાની છે. કે જે લોકોનું મેરિટમાં નામ આવ્યું છે એને કરવાની છે. ઓ ભાઈ, બધા નથી કરવાની. શાળા પસંદગી કોને કરવાની છે? જે લોકોનું ગ્રાન્ટીનેડમાં, જે લોકોનું ગ્રાન્ટીનેડની અંદર શાળા પસંદગીમાં નામ આવ્યું છે, ઓકે, મેરિટમાં એ લોકોને શાળા પસંદગી કરવાની છે. તેની તમામ માહિતી આપણે આપી દઈએ તો તમને દર વખતે કહીએ એમ G S E R C આ લિંકની અંદર તમારે જવાનું છે. ઓકે, આ લિંકની અંદર જાઓ પછી તમારે અહીંયા જવાનું છે સેકન્ડરી ગ્રાન્ટીનેડ. ઓકે, તમારે ગ્રાન્ટીનેડ માધ્યમિક શાળાના ફોલ્ડરની અંદર જવાનું છે. ત્યારબાદ અહીંયા મેરિટમાં જવાનું છે. આ મેરિટમાં જશો, ઓકે, અહીંયા મેરિટમાં જશો એટલે આ મેરિટ છે પીએમએલ ટુ મેરિટ. આ મેરિટની અંદર જો તમારું નામ આવ્યું હોય, ઓકે, આ મેરિટની અંદર જો તમારું નામ આવ્યું હોય તો તમારે શાળા પસંદગી કરવાની છે. ઓકે, તો શાળા પસંદગી કરવા માટે તમારે પછી તમને અહીંયા જ મળી જશે. ઓકે, આ જે છે વેબસાઇટની અંદર આ પહેલું જ આવી ગયું છે, શાળા પસંદગી માટેની સૂચનાઓ. શું સૂચનાઓ છે એ ખાસ એકવાર વાંચી લેવી અને પછી શાળાની પસંદગી કરવાની છે. ડન છે. તો આપણે એ ખોલીએ એટલે તમને આ જોવા મળે છે. પેલું તો એટલી ખબર પડે કે નવ તારીખ એટલે કે આજથી શરૂ થાય છે અને તારીખ કઈ તારીખ સુધી? તેર તારીખ સુધી આ જે છે એ તમે શાળા પસંદગી કરી કરી શકો છો. અને જે લોકો શાળા પસંદગી કરી શકે છે ને એને એસએમએસ થી પણ જાણ કરવામાં આવેલી છે. એટલે કે તમારે એસએમએસ આવ્યો હશે કે ભાઈ આ તારીખથી આ તારીખ સુધીમાં શાળા પસંદગી કરી નાખજો. ઓકે, અને પીએમએલ ટુ માં તમારું નામ હોવું જોઈએ. અને જો નામ હોય અને જો એસએમએસ નો આવ્યો હોય તો પણ કોઈ ચિંતા છે નહીં, ચિંતા જેવું નથી, પણ તમારું આની અંદર નામ હોવું જોઈએ એટલે તમારે શાળા પસંદગી કરવાની છે. તમને તારીખ આપી દીધી છે નવ તારીખથી લઈને નવ તારીખથી લઈને તેર તારીખ સુધી રાત્રે બાર વાગ્યા સુધી, બારમાં એક મિનિટ ઓછી હોય ત્યાં સુધી તમે શાળા પસંદગી કરી શકો છો. અને જો તેર તારીખ સુધીમાં નથી કરતા, શાળા પસંદગી તેર તારીખ સુધીમાં નથી કરતા, તો એવું માની લેશો કે તમે શાળા પસંદગી કરવા ઈચ્છતા નથી, એવું માની લેવામાં આવશે. ડન છે. અને પછી પાછળથી તમે કોઈ કાંઈ કહી શકશો નહીં. ડન છે. અહીંયા લખેલું છે મર્યાદિત શાળા પસંદગી આપવાથી જો કોઈ ઉમેદવાર શાળા ફાળવણી થશે નહીં તો તેઓને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળા ભરતી પ્રક્રિયા બાકાત થશે, જેની નોંધ લેશો. માનો કે તમે થોડીક જ તે શાળા પસંદ કરી છે, બહુ બધી શાળા પસંદગી નથી કરી અને તમને નથી મળી, તો તમને તમને આ ભરતીમાંથી બાકાત ગણી લેવામાં આવશે. પછી તમે એમ કહો કે હવે મારે બીજી શાળા નાખવી, તો હવે હાલશે નહીં. પહેલી જ વારમાં તમારે જેટલી શાળા નાખવી એટલી નાખી દેવાની. હું તો કહું બધી નાખી દેવાની. ઓકે, અમુક હોય કે ભાઈ આટલામાં મળે તો જ જવું છે, તો એ વાત બરોબર છે, બરોબર. બાકી તમારે બધી નાખી દેવાની. તમને જિલ્લા પેલા પસંદ કરવાનું, મતલબ કે જેમ જ્ઞાન સહાયકમાં હતું તેમ જ કે ભાઈ ડાબી સાઈડ જે છે એ તમને જિલ્લા અને એ જિલ્લાની શાળાઓ બતાવશે. તો એ તમે શાળા જે શાળાને ટચ કરશો એ શાળા તમને જમણી બાજુ જતી રહેશે. ઓકે, અને એ કદાચ ભૂલમાં આવી ગયો હોય તો ત્યાં ચોકડી મારશો ત્યાંથી જતી રહેશે. ડન છે. સેવન કન્ફર્મ કરો ને પછી કાંઈ ફેરફાર નહીં થાય. સેવન કન્ફર્મ કરો એ પેલા તમારે જે ફેરફાર કરવા હોય, શાળા ઉપર નીચે કરવી હોય તો એ બધું તમે કરી શકશો. બરોબર છે. તો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ઓકે, ક્લિયર છે. પછી બીજી વસ્તુ કે હાલ તમે શિક્ષક તરીકે ફરજ બજાવો છો, બીજે ક્યાંય તમે ઓલરેડી શિક્ષક છો, જો છો તો હા, અને ન હોય તો તમારે ના લખવાનું છે. ઓકે, અને પછી તમારે આમાં ગ્રાન્ટીનેડ શાળા પસંદ કરવાની છે. તમે શેમાં છો? તમે માનો કે શિક્ષક છો તો તમે શિક્ષક ગવર્મેન્ટમાં છો, ગ્રાન્ટીનેડમાં છો, એ પણ સિલેક્ટ કરવું પડશે. અને તમે જે શાળામાં છો એ શાળાનો સ્કૂલ ડાયસ નંબર હોય, તો સ્કૂલ ડાયસ કોડ હોય એ તમારે નાખવો પડશે. ઓકે, ક્લિયર છે. ફરીવાર કહું છું, પીએમએલ ટુ માં તમારું નામ હોવું જોઈએ. અને બીજી વસ્તુ કે આ બે વિકલ્પ છે. ઓકે, કે ભાઈ હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું, મોસ્ટ ઓફ બધા આ જ વિકલ્પ પસંદ કરશે. એનો મતલબ કે તમને તમારી કેટેગરીની તો શાળા બતાવશે, S C, B C, S C, S T, E W S E તો બતાવશે, સાથે સાથે જો તમે જનરલના ક્રાઇટેરિયામાં આવતા હોય તો, જનરલનો ક્રાઇટેરિયા એટલે કે તમારે જનરલની જેટલી વય મર્યાદા છે ને એની કરતા ઓછી વય હોય તો તમને જનરલની શાળા પણ બતાવશે. ઓકે, જનરલની જે વય મર્યાદા છે એની કરતા ઓછી એજ તમારી હોય તો તમને જનરલની શાળા પ્લસ તમારે કેટેગરીની શાળા બંને બતાવશે.
બરોબર છે? પણ તમારી વય મર્યાદા જનરલની વય મર્યાદા કરતા વધી ગઈ છે તો તમને માત્ર તમારી કેટેગરીની જ બતાવશે. ક્લિયર થાય છે? અને અહીંયા લખેલું છે, હું મારો કેટેગરીનો લાભ જતો કરી, મારે મારે કેટેગરીમાં નથી શાળા જોતી, મારે જનરલમાં જ શાળા પસંદ કરવા હું ઈચ્છું છું. ઓકે, જેથી કરીને કેટેગરીનો કેટેગરીનો લાભ બીજા કોઈને મળે. ઓકે, આટલા સારા વ્યક્તિ તો કોઈ હોતું નથી કે ભાઈ, હા અમુક હોય ભાઈ બહુ સારું એવું પેલું હોય, શું કહેવાય, બહુ સારું એવું મેરિટ હોય, રેન્ક વન ટુ આવ્યો હોય, એને માગે શાળા મળી જતી હોય તો એને કેટેગરીનો લાભ જતો કરાય, જેથી કરીને ઈ કેટેગરીમાં બીજા કોઈકને લાભ મળે. ઓકે, તો તમે એવું કંઈક હોય તો તમે વિકલ્પ ટુ પસંદ કરજો, અધરવાઇઝ તમારે શું કરવાનું છે, વિકલ્પ વન પસંદ કરવાનું છે. સેવ આપી દેવાનું છે એટલે સેવ થતું રહે, તમે જે પસંદગી કરી હોય એની જતી ના રહે કાંઈ. ઓકે, ડન છે. બીજી વસ્તુ મેં કીધી એમ કે તમને આ બાજુ લેફ્ટ હેન્ડ સાઈડ જે છે એ શાળા બતાવશે. ઓકે, લાઈન પ્રમાણે પ્રેફરન્સ વાઇઝ તમારે શાળા સિલેક્ટ કરતી જવાની છે કે ભાઈ પહેલા મારે આ શાળામાં જવું છે. ઓકે, કદાચ ત્યાં નથી મળતી તો પછી મારો બીજો પસંદગી મારી આ શાળાની છે, ત્રીજી પસંદગી આ શાળાની છે, એવું પ્રેફરન્સ આપવાનો છે. એ શાળા અહીંયા જતી રહેશે. ઓકે, અહીંયા જતી રહેશે પછી તમારે અહીંયા ફેરફાર કરવો હોય તો થશે, પણ ક્યાં સુધી થશે? સેવન કન્ફર્મ આપી દીધા પછી નહીં થાય. સેવ આપી દેશો તો થશે, પણ સેવન કન્ફર્મ આપી દેશો પછી કોઈ ચેન્જીસ થશે નહીં. ડિલીટ મારવું હોય તો પણ મારી શકશો, આમ ઉપર નીચે શાળા કરવી હોય તો પણ કરી શકશો, પણ સેવન કન્ફર્મ કર્યા વગર તમારે એવું કાંઈ કરવાનું નથી. ઓકે, સેવન કન્ફર્મ કરી દો. માનો કે સેવન કન્ફર્મ કરવું ભૂલી ભૂલાઈ ગયું તો પણ તમે ભરતીમાંથી બાકાત ગણાશો. ઓકે, એટલે સેવન કન્ફર્મ કરવું પણ ભૂલાય નહીં. બધું ડન છે, ઓકે ક્લિયર છે, તો પછી તમારે સેવન કન્ફર્મ એ આપવાનું છે. ક્લિયર છે, ડન છે. તો આ જ વસ્તુ તમારે મારે તમને કહેવાની હતી, બરોબર છે? ક્લિયર? આ એ જ વસ્તુ તમને કહે છે. ઓકે, અને તમને આભાર પાઠવે છે. અને કદાચ તમારે કંઈક ટેકનિકલ ઇસ્યુ આવતો હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો. અને માર્ગદર્શન જોઈતું હોય કે સાહેબ મારે કઈ શાળા પસંદ કરવી, મને ગવર્મેન્ટમાંય મળે છે અને મને ગ્રાન્ટીનેડમાંય મળે છે, મારે જવું છે એમાં, એવું કંઈક સારું માર્ગદર્શન લેવું હોય તો તમે આ ફોનમાં નંબર ઉપર કોલ કરી શકો છો. બાકી ટેકનિકલ ઇસ્યુ આવતો હોય તમારે શાળા પસંદ કરવામાં તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. ઓકે, તો હાલ અત્યારે ટેટ ટાટના તમામે તમામ કોર્સ પર હાલ અત્યારે ટેટ ટાટના તમામ કોર્સ ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે અઢાર તારીખ સુધી. ઓકે, પચાસ ટકા એ ડિસ્કાઉન્ટ છે, તો ખાસ ધ્યાન રાખજો, જે કોર્સ હોય અને જે ફીસ હોય એના પચાસ ટકા ડિસ્કાઉન્ટ અહીંયા તમને મળી જવા પાત્ર છે. અને આજે જ આપણે બીજા બે કોર્સ લોન્ચ કર્યા છે. ઓકે, ટેટ ટુ એન્ડ બે કોર્સ લોન્ચ કર્યા છે, TET two and TAT secondary ગણિત વિજ્ઞાન, ગણિત એન્ડ વિજ્ઞાન. હવે આમાં બે કોર્સ કેવા છે સાહેબ? તો કે ઓનલી માત્ર ને માત્ર ખાલી ગણિત વિજ્ઞાન લેવું છે તો અહીં તમને મળી જશે. ગણિત વિજ્ઞાન સાથે તમારે પાર્ટ વન પણ જોઈતો છે, ગુજરાતી વર્ણનાત્મક પણ જોઈતું છે, તો એવો કોર્સ પણ મળી જશે. એ કોર્સની અંદર તમને એવું લખેલું આવશે કે વિથ પાર્ટ વન, તો એમાં તમને પાર્ટ વન અને ગુજરાતી વર્ણનાત્મક અને ગણિત વિજ્ઞાન ધોરણ છ થી દસ નું મળી જશે. બીજી વસ્તુ કે જે લોકો માત્ર ને માત્ર ગણિત વિજ્ઞાન લેવા માંગે છે તો એ લોકો ટેટ ટુ ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાન કન્ટેન્ટ એવું લખેલું હશે, એ કોર્સ પરચેસ કરી શકે છે. ઓકે, ટેટ વનમાં પણ આપણા વિડીયો ધોરણ છ થી આઠ ના જે છે એ અવેલેબલ થઈ ગયા છે. ઓકે, ટેટ ટાટનો જે સ્માર્ટ કોર્સ છે એની અંદર પણ વિડીયો આવી ગયા છે. ઓકે, તો ખાસ અહીંયા જે લોકોને બે અથવા બે કરતા વધારે પરીક્ષા દેવાની હોય, ઘણાને TET two, TAT secondary, TAT higher secondary ત્રણ ત્રણ એક્ઝામ દેવાની હોય, તો બે કરતા વધારે એક્ઝામ દેવાની હોય તો એ આ કોર્સ પરચેસ કરી શકે છે. ઓકે, ટેટ ટુ અને ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાન ની તમારે જો આ જે છે તો બરોબર છે, તો અત્યારે અત્યારે પચાસ ટકા ઓફ છે. માત્ર ને માત્ર જો ગણિત વિજ્ઞાનનો કોર્સ પરચેસ કરવો હોય તો છ મહિના માટે તમને બે હજારમાં મળી જશે. ફીસ છે ચાર હજાર રૂપિયા. ઓકે, પણ તમને પચાસ ટકા જેવું ડિસ્કાઉન્ટ છે. ઓકે, તમે વેબ અંદર જઈને જોઈ શકો છો કે એની અંદર શું શું આપેલું છે. ફરીવાર કહું છું, ગણિત વિજ્ઞાનમાં એક પણ ટોપિક આપણે બાકી રાખ્યો નથી. દરેક ઉદાહરણ, દરેક સ્વાધ્યાય, દરેક પ્રમેય, દરેક સાબિતીવાળા દાખલા, એમસીક્યુ, શોર્ટ ટ્રીક, બધું જ. ઓકે, અને મેથડ, કન્ટેન્ટ, અને જો વિજ્ઞાન હોય તો બે માર્ક્સના, ચાર માર્ક્સના, છ માર્ક્સના, આઠ માર્ક્સના એમસીક્યુ, પાઠ્યપુસ્તક, આખું પ્રવૃત્તિ બધી, એટલે દરેક વસ્તુ તમને અહીંયાથી પ્રોવાઈડ કરી દેવામાં આવી છે. તો તમે આ કોર્સ પરચેસ કરી શકો છો. બરોબર છે. ભાષા તમારે દેવી છે તો આ કોર્સ પરચેસ કરી શકો છો. ઓકે, ગણિત વિજ્ઞાનના બે કોર્સ છે, વિથ પાર્ટ વન અને ઓનલી કન્ટેન્ટ, તો ખાસ એ તમારે ધ્યાન રાખવાનું છે. તેર તારીખ પહેલા ફોર્મ ભરી દેજો. બીજી કોઈ માહિતી ટેટ ટાટને લગતી આવશે તો તમારા સુધી પહોંચી જશે. ઓકે, એટલે જો લાઇક, શેર, સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી નાખજો અને કોર્સ પરચેસ કરવા માટે નીચેના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશનમાંથી તમારી રીતે પણ કોર્સ પરચેસ કરી શકો છો. નીચે કૂપન કોડ હશે એ તમારે લગાડી દેવાનું છે. ડન છે? ઓકે, બીજો કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો. ઓકે, તો આટલું રાખીએ છીએ, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.